જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક બે હજાર પચીસના ધોરણ દસના વિજ્ઞાન એટલે કે સાયન્સ અને ટેકનોલોજીના પ્રશ્નપત્ર નંબર ચારના વિભાગ એ અને બી ઉપર, સોરી, વિભાગ એ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રશ્ન પહેલો, જેમાં તમને વિકલ્પો છે, એનએચ ફોર સીએલના જલીય દ્રાવણની પીએચ કેટલી છે? તો જવાબ આવશે પીએચ લેસ ધેન સાત. બીજું, ખોરાક સંરક્ષક તરીકે કયો પદાર્થ ઉપયોગી છે? જવાબ આવશે C H three C double O H. ત્રીજું, પ્રોટીનનું પાચન થઈ કયા સરળ પદાર્થમાં રૂપાંતર થાય છે? જવાબ આવશે એમિનો એસિડ. ચોથું, એક વિદ્યુત હીટર બસો વીસ વોલ્ટેજના પ્રાપ્તિસ્થાન સાથે જોડતા એક પોઈન્ટ એક કિલોવોટ પ્રવાહ પાવર વાપરે છે, તો તેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ ખાલી જગ્યા હશે. જવાબ આવશે પાંચ એમ્પિયર. પાંચમું, નીચેનામાંથી શાના વડે રચાતા પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે? જવાબ આવશે બહિર્ગોળ અરીસા અને અંતર્ગોળ લેન્સ. છઠ્ઠું, તારાઓનું ટમટમવું દેખાવું કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે? જવાબ આવશે વાતાવરણીય વક્રીભવન. તો આ આપણે જોઈએ મિત્રો વિભાગ એની અંદર વિકલ્પો એકથી છ. હવે તમને આવશે ખાલી જગ્યા. સાતમી ખાલી જગ્યા છે, ટિંચર આયોડિનની બનાવટમાં ખાલી જગ્યા ઉપયોગી છે. જવાબ આવશે ઇથેનોલ. આઠમું, મનુષ્યના દૈહિક કોષમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્રો હોય છે. જવાબ આવશે ત્રેવીસ જોડ. નવમું, વિદ્યુત પાવરનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે. જવાબ આવશે વોટ. દસમું, ઉત્સર્ગ એકમમાં અંતિમ છેડો ખાલી જગ્યામાં ખુલે છે. જવાબ આવશે સંગ્રહણ નલિકા. અગિયાર, કારની હેડલાઇટમાં ખાલી જગ્યા અરીસો વપરાય છે. જવાબ આવશે અંતર્ગોળ. બાર, બેડમિન્ટનની રમતમાં સાનિયા નેહવાલ બ્રોન્ઝ મેડલ જીતે છે, તો તે મેડલ ખાલી જગ્યા ધાતુનો બનેલો હશે. જવાબ આવશે સી યુ અને એસ એન. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે ખાલી જગ્યા ઉપર. હવે આવે છે ખરા ખોટા. તેરમું, મેગ્નેશિયમ એ સોડિયમ કરતાં ઓછી પ્રતિક્રિયાત્મકતા છે. તો આ વિધાન કેવું હશે મિત્રો? સાચું છે. ચૌદમું, મનુષ્યમાં ફલન થાય ત્યારે જ લિંગ નિશ્ચય નક્કી થઈ જાય છે. આ વિધાન કેવું છે મિત્રો? સાચું. પંદર, વાતાવરણીય વક્રીભવનને કારણે ટિન્ડલ અસર જોવા મળે છે. આ વિધાન કેવું છે? ખોટું. સોળ, મોઢાની પીએચ પાંચ પોઈન્ટ પાંચ કરતાં ઘટી જાય ત્યારે દાંતનો સડો શરૂ થાય છે. આ વિધાન કેવું છે? સાચું. ઓકે મિત્રો, તો ચાર સાચા ખોટા. પહેલાં હતા છ વિકલ્પ, પછી છ ખાલી જગ્યા, ચાર સાચા ખોટા. હવે આવે છે એક શબ્દમાં. સત્તરમું, આપણા આહારમાં શાની ઉણપથી ગોઈટરનો રોગ થાય છે? જવાબ આવશે આયોડિન. અઢાર, વટાણાના ઊંચા અને નીચા છોડ વચ્ચે સંકરણ કરાવતા બધા જ છોડ ઊંચા મળ્યા, કારણ કે ઊંચાપણું એ કયું લક્ષણ છે? તો જવાબ આવશે ફક્ત એક જ પિતૃનું લક્ષણ. ઓગણીસ, માનવ આંખના સૌથી આગળના ભાગનું નામ આપો. જવાબ આવશે પારદર્શક પટલ. અને વીસ, નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. જવાબ આવશે સી, વિદ્યુત કોષ. હવે જોડકાઓ છે. એકવીસમું, લંબમજ્જા, તો જવાબ આવશે લાલ રસના સ્ત્રાવનું નિયંત્રણ. બીજું એટલે કે બાવીસમું, અનુમસ્તિષ્ક, એ આવશે શરીરનું સમતોલન. ત્રેવીસ, ઓઝોન સ્તરની અગત્ય, જવાબ આવશે અલ્ટ્રાવાયોલેટ કિરણોનું શોષણ. ચોવીસ, ઓઝોન સ્તરનું વિઘટન, જવાબ આવશે C F C S. Okay મિત્રો, તો આ ચર્ચા કરી આપણે ધોરણ દસના વિકાસ એસાઇનમેન્ટ બે હજાર પચીસના પ્રશ્નપત્ર નંબર ચારના વિભાગ એ ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.